જોરદાર કાળા ડિબાંગ વાદળા છવાઈ ગયા છે અને અત્યારે આપણે Live થયા છીએ વાદળા બતાવવા માટે અને મસ્તીનો નજારો થયો છે, જોઈ શકો છો. અને આપણે અત્યારે આપણા ઘરે છીએ ને ઘરેથી Video બનાવી રહ્યા છીએ. જોરદાર નજારા છે બહારના, કેમ પણ છે ને જોરદાર, એવું લાગે વાદળા હેઠા ઉતર્યા હોય સ્વર્ગમાંથી. ખોટા વાદળા નથી, હાસા વાદળા થયેલા. હું ખોટા લાગે છે? જો તો ખરો, Live ચાલુ છે એમાં ખોટા વાદળા આવતા છે લાઈવમાં. આ જો આપણો હાથી પીડ્યો છે, ઇન્જર્ડ થઈ ગયો અને વાદળા મસ્તીના થયા છે આ Vallabhipur તાલુકામાં. જય દ્વારકાધીશ. અને છાંટા પણ ચાલુ થઈ ગયા છે કોક કોક અત્યારે. શિવમ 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 ઘરમાં છે. કેમ પણ નજારો આવે છે વરસાદ, કોક કોક છાંટા પડે અત્યારે. Live
લેતો.
માલપરા ભાલ શક્તિ Video. હા મોજ, પણ કેમ નજારો છે? હાસમાં ઘીરે દેશમાં ખાય છે.
દસ નો કરો.
જય માતાજી ભાઈ, જય માતાજી. કેવો જબરદસ્ત નજારો છે ને, એવું લાગે એડિટિંગ કરેલું હોય, પણ આ અત્યારે રિયલ આવો નજારો છે જે આપણે માણી રહ્યા છીએ અત્યારે. ક્યાં ગામ, ક્યાં ગામ છું ભાઈ? અત્યારે Vallabhipur છું, મારા ઘરે જ તે, અને ઘરના ધાબા પર ત્યાં નજારો બતાડી રહ્યો છું. ભાવનગર જિલ્લાનો Vallabhipur તાલુકો. આ રામાપીરના નેજા ફરકી રહ્યા છે અને અહીં આપણે રામાપીરનું મંદિરનું કામ ચાલુ છે. આટલું મંદિર બની ગયું છે અને કામ ચાલુ છે અત્યારે. અને આ વૃક્ષો પણ જાજા બધા વાવી દીધા છે અને મસ્તનું મંદિરનું નિર્માણ બનવાનું છે રામાપીરની જગ્યાએ, Vallabhipur તાલુકો, ભાવનગર જિલ્લો. અને આપણે આ ઘરેથી જ Live થઈ રહ્યા છીએ અત્યારે. આ આપણું ઘર છે, આ નાનું એવું છે પણ આપણું છે વાલા. ઓહો, કેમ પણ છે ને જોરદાર નજારો. તમારે અહીંયા વાદળ છાયું વાતાવરણ છે? હા, તો તડકો કાઢ્યો વાદળમાં,
વાદળિયો તડકો.
વાદળિયો તડકો હો વાલા, મોજ આવી જાય. હું હીરા હું હીરા હું કારીગર તો હું હીરા જ ગણું છું ભાઈ. અત્યારે બહુ મંદી છે અત્યારે હીરામાં, અને ઘેરે કારખાનું આખું છે, ઘેરે રગડ રગડ હાલે છે.
ત્યારે રખડતો એટલે બહાર જાય.
તો બહાર જવું પડે છે. હું હીરા જ ગમું છું અત્યારે. અને આ બસ યુટ્યુબમાં બ્લોગ બનાવી જોરદાર, અને યુટ્યુબની ઇન્કમ આપણે આવતી નથી એટલે હીરા ગમવા પડે છે અત્યારે. કોમલ શું કરે છે? કોમલ કપડા હંકેલે છે. શિવો મેઠે રમે છે.
કોણ?
હમ
કોને?
તાર પપ્પા છે એ આપણે Video Live જોઈ રહ્યા છે. અત્યારે પપ્પાએ વાત કરી હતું,
ક્યાં?
એ કમેન્ટ કરીએ કે તારા પપ્પા હા એ લાઈવમાં જો અત્યારે.
આપણે જોવે ને. બહુ ગરમી થાય. તમારે છે ગરમી? હે, રસ નથી મસ્ત નથી.
એ હેઠે જ તારા પપ્પા કમેન્ટ આપે અહીંયા. કોમલ શું કરે છે? હા, ગરમી છે.
મારા બા આવતા રહ્યા વાડીએથી ને.
અમે તરખુણિયાના કારીગર છીએ. કોકને બીજા કોકની કમેન્ટ આવે નીચે.
હું પેલની કારીગર.
એ બહુ બીજા ભાઈ છે નીચે, એ તો લાઈવમાં જોઈ રહ્યા છે. તડકો છે. હા, અમારે તડકો જ છે અત્યારે. હાલ અત્યારે અત્યારે મેં કહું છું Live Video બંધ કરું છું. મુન્નાભાઈ, મુન્નાભાઈ કોણ છે? મુન્નાભાઈ
મના કાકા.
સીતાપુરા નથી લખ્યું, બીજું કંઈક લખેલું છે.
શું લખ્યું?
લાખ લાખ હાલો, આ બ્લોગ અહીંયા પૂરો કરી દેવી છે અને પછી ક્યારેક બીજો પણ Live બ્લોગ બનાવશું. વાદળ જામતા જાય છે એવું લાગે, બોર વરસાદ આવશે.
કોઈ આવવાનું.